Hey guys, welcome to my mini vlog. તો આજે છે શીતળા સાતમ. તો શીતળા સાતમના દિવસે અમે તો કરીએ છીએ ગેસની પૂજા અને હા, મને ખબર છે તમે બધા પણ કરતા હશો, સોરી. તો આજે અમે લઈ આવ્યા છીએ ફૂલ અને ફૂલ લેવા ગઈ એટલે હું ફોન સાથે નથી લઈ ગઈ, કારણ કે મને લાગ્યું હતું કે પાછળ જ છે, પણ પાછળ હતા એ બધા ફૂલ વેણી ગયા હતા. એટલે હું ગઈ હતી ઠેઠ મહાદેવી ફૂલ લેવા માટે, તો ત્યાં પણ મને થોડાક થોડાક જ ફૂલ મળ્યા. તો આવી ગયા છે પપ્પા અને હું અને પપ્પા બંને થઈને કરીએ છીએ ગેસની પૂજા. તો એના માટે મને ખબર નથી, એટલે મને પૂજા દીદીએ કીધું હતું કે રૂ લેવાનું, રૂને ગોળ ગોળ એનો હાર બનાવવાનો અને હાર બનાવી અને તેની પૂજા કરવાની છે. તો ફાઇનલી અમે કરી દીધી છે ગેસની પૂજા. અને હા, પછી મને યાદ આવ્યું કે શ્રીફળ વધારવાનું તો બાકી રહી ગયું છે. તો પછી હું ફટાફટ ઘીનો દીવો કર્યો, ઘીનો દીવો કરી અને પછી અગરબત્તી જલાવી, અગરબત્તી જલાવી, દીવો પ્રગટાવ્યો, દીવો પ્રગટાવી અને કરીએ છીએ હવે શ્રીફળ. તો શ્રીફળ કરવા માટે જરૂર હતી પથરાની, તો ગેસ ઉપર તો ફોડાય નહીં. તો એના માટે અમારા ગુજરાતમાં એવી કહેવત છે કે જો શ્રીફળ કરીએ છીએ તો તેની ચોટી બાળવી બહુ જ જરૂરી છે. તો પછી અગરબત્તી કરી દીધી છે નથી અને મમ્મી કરે છે દર વખતે પૂજા, પણ આ વખતે પૂજા મારે કરવા હાથમાં આવી છે, કારણ કે મમ્મી ગઈ છે મામાના ઘરે, એટલા માટે મેં પણ શ્રીફળ વધારી દીધું છે. શ્રીફળ વધાર્યા બાદ હવે આપણે જઈએ છીએ ચા પીવા માટે. તો તે દિવસે ચૂલો સળગાવવાનો હોતો નથી, તો એટલા માટે ચૂલો સળગાવી અને ચા બનાવે છે. મેં ચા પી લીધો છે અને આ રહ્યું અમારું ફાઇનલી રાતનું ખાવાનું.